વરાછા વિસ્તારમાંથી રૂપીયા 29,67,090ની મત્તાની શંકાસ્પદ તંબાકુ તથા પાન મસાલાનો મુદ્દામાલ ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત નાઓ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા બહારથી નકલી તંબાકુ તથા પાન મસાલા આવતા હોવાનું ધ્યાને આવેલ હોય, જે અનુસંધાને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. તે અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી એએસ સોનારા નાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચનાના આધારે એસઓજીના અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમડી સરવૈયા નાઓની ટીમ બનાવી આવા તંબાકુ વેચાણ કરતા તથા સંગ્રહ કરતા ઈસમો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના હેડ કોન્સ્ટેબલ ચક્ષીભાઈ શાંતિભાઈ તથા હેડ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રભાઈ ગંભીરભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સુરત શહેરના નહેરુ નગર ઝૂંપડપટ્ટીમાં આઇકોન પ્લાઝાની બાજુમાં ની ગલીમાં રેડ કરી નીચે મુજબનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. મારુતિ ગોલ્ડ પાન મસાલાના મોટા પેકેટ નંગ 10,200, જેની કુલ કિંમત રૂપિયા 20,40,000. એમજીટી ચેવિંગ ટોબેકોના મોટા પેકેટ નંગ 10,200, જેની કુલ કિંમત રૂપિયા 5,10,000. ઇન્ડિયાસ ફાઇનેસ્ટ બ્લેન્ડ 5 KG net weight packet નંગ 6, કુલ કિંમત રૂપિયા 15,000. જેકે ટોબેકો 3320 પેકેટ નંગ 1204ની કુલ કિંમત રૂપિયા 82,800. ચૈની તંબાકુ પ્રીમિયમ ફિલ્ટર મોટા પાઉચ નંગ 330, જેની કિંમત રૂપિયા 50,490. એચએમડી ટોબેકોના પેકેટ નંગ 1680, જેની કુલ કિંમત રૂપિયા 2,68,800, જે તમામ મળી કુલ કિંમત રૂપિયા 29,67,090ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે.